નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. ક્યારે ગુજરાતમાં વરસાદ પડશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ચોમાસું વિદાય પછી ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદ આગામી સમયમાં અગિયાર તારીખથી લઈ અને અઢાર ઓગણીસ તારીખ સુધીમાં જોવા મળશે. તેની વાત કરીએ તે પહેલા આજની અપડેટ જોઈએ. આજની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર ક્યાંય પણ વરસાદની હાલ ખાસ સંભાવના દેખાતી નથી. આગામી સમયમાં આવતીકાલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને સુરત સાઈડના જે વિસ્તારો છે, તાપી, નવાપુર, ડાંગ અને વલસાડના જે વિસ્તારો છે, વાપી હોય, ખાડોલી, કપરાડા હોય, ભવનાથ, અંબોશી હોય, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સાપુતારા સુધીના વિસ્તારોમાં આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આગામી દસ તારીખની અપડેટ, જેમાં દસ તારીખની અંદર ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ એકાદ બે સ્થળો, જેમાં તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર આજુબાજુ હળવા વરસાદની શરૂઆત થશે. તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ જોઈએ તો ખાસ કરીને અંકલેશ્વર, ખારોડ, વાલિયા આજુબાજુના, નેત્રંગ આજુબાજુના જે વિસ્તારો છે, ડેડિયાપાડા, ઉમરપાડા સાઈડના જે વિસ્તારો છે, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, વંકલ છે, સુરત, બારડોલી તેમજ તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા આ જે બધા વિસ્તારો છે, ખાડોલી, તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જોઈએ અગિયાર તારીખની અપડેટ, જેમાં અગિયાર તારીખની અંદર આપણા સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શરૂઆત થશે. પોરબંદરથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલી, કેશોદ તેમજ વિસાવદર, માંગરોળ સાઈડના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, સાવરકુંડલા અને મહુવા, તળાજા સુધીના વિસ્તારો. તેમજ હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ તેમજ ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે, ઉમરપાડા છે, વંકલ, કોસંબા તેમજ સુરત સાઈડના જે વિસ્તારો છે, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, તાપી, નવાપુર આ જે બધા વિસ્તારો છે તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા તેમજ ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આગામી બાર તારીખની આપણે વાત કરીએ તો બાર તારીખમાં બપોર પછીના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ તેમજ ગોંડલ, રાજકોટ, અમરેલી, ભાવનગર તેમજ ખાસ કરીને જૂનાગઢ, વેરાવળ, ઉના, સાવરકુંડલા, તળાજા, મહુવા, જેસર, બગદાણા આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ, શિનોર તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વંકલ, સુરત, બારડોલી સાઈડના વિસ્તારો તેમજ નવસારી, બિલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, વાપી, ખાડોલી, કપરાડા આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. કારણ કે હાલ અત્યારે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની રહી છે તે ગુજરાત તરફ નહીં આવે, પરંતુ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો આગામી તેર તારીખની આપણે વાત કરીએ, તેર તારીખની અંદર પણ નલિયા સાઈડના જે વિસ્તારો છે, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં સાંતલપુર હોય, હારી, સાણસમા, મોઢેરા, મહેસાણા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર તેમજ મોડાસા, માંડલી, માલપુર, બાયડ, લુણાવાડા, અમદાવાદ, કડી, ગાંધીનગર સાઈડના વિસ્તારો.
તહેવારોમાં.